નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. યાત્રાધામ ચાંદોદ પાસેના નંદેરીયા ખાતે સેંકડો શ્રદ્ધાળુઓને વૈશાખ સુદ સાતમ એટલે કે ગંગા સપ્તમીની મહિમાવંત તિથિએ ગંગા નર્મદાના બેવડા સ્નાનનો લાભ મેળવી ધન્યતા અનુભવી હતી. મહાદેવજી નર્મદા તટે મહાદેવજી અને દેવી દેવતાઓના મંદિરો આવેલા છે. ચાંદોદ પાસેના નંદેરીયા ગામે નંદીની આરાધનાથી પ્રસન્ન થયેલ શિવજી સ્વયં નંદિકેશ્વર ઉપજ્યોતિર્લિંગ મહાદેવ તરીકે હજારો વર્ષોથી ભક્તોના કલ્યાણ અર્થે વિદ્યમાન છે. નંદિકેશ્વર શિવાલયના કિનારે આવેલ નર્મદાજીના પવિત્ર જળમાં વૈશાખ સુદ સાતમે સ્નાન કરવાથી સર્વ પાપોમાંથી મુક્તિ મળે છે. સ્વયં મા ગંગાજી પણ શિવજીની આજ્ઞા મુજબ પ્રતિવર્ષ વૈશાખ સુદ સાતમે નર્મદા જળમાં સ્નાન કરવા પધારી પોતાના લદાયેલા પાપોમાંથી મુક્તિ મેળવે છે. ત્યારે આજે ગંગા સાતમના દિવસે Gujarat સહિત પાંચમાંથી શ્રદ્ધાળુઓ તીર્થમાં ગંગા અને નર્મદા બંને નદીઓના પવિત્ર સ્નાનનો લાભ લેવા માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચ્યા હતા.
જે ચાણોદની બાજુમાં નંદરિયા છે, એ નંદરિયા ગામે બિરાજમાન છે. અહીંયા નંદીએ ભગવાન શિવની આરાધના કરેલી અને ભગવાન પ્રગટ થયેલા અને ભગવાનને કહ્યું કે આપ અહીંયા ભક્તોના દુઃખ તાપ દૂર કરો અને મનોકામના પૂરી કરો. એટલું જ નહીં, પરંતુ મારા નામથી અહીંયા વાસ કરો. એટલે નંદકેશ્વર મહાદેવના નામથી હજારો વર્ષ પહેલાંથી જ ભગવાન અહીં વાસ કરી રહ્યા છે. એકવાર અહીંયા ગંગાજીએ પણ ભગવાનને પ્રાર્થના કરી કે મારી અંદર અનેક ભક્તો શ્રદ્ધાળુ આવે છે, અનેક પ્રકારના એ લોકોના પાપના બોજથી હું બહુ મતલબ દુઃખી છું, અર્થાત બોજો મારી ઉપર છે, તો આપ કંઈક કૃપા કરો. ત્યારે ભગવાન સદાશિવે કહ્યું કે હું અહીંયા નંદરિયા નંદકેશ્વર મહાદેવ નામ સે વાસ કરું છું અને આપ દર વર્ષે જેટલા પાપો હોય એ બધા પાપો વૈશાખ સુદ સાતમના દિવસે અહીંયા આવો અને અહીંયા તમારા બધાય પ્રકારના પાપો ધોવાઈ જશે. એટલે માં ભગવતી ગંગાજી દર વર્ષે વૈશાખ સુદ સાતમના દિવસે પ્રગટ થાય છે અને અહીંયા અનેક શ્રદ્ધાળુ ભક્તો લોકો સ્નાન કરે છે, ભગવાન નંદકેશ્વર મહાદેવના દર્શન કરીને પોતાનું જીવન સફળ કરે છે. અને નંદકેશ્વરની અંદર પણ બધા ગામના ટ્રસ્ટી લોકો, શ્રદ્ધાવાળા, ભાવ ભક્તિવાળા લોકો પણ આવેલા ભાઈઓને મતલબ જમવાની સાંજે વ્યવસ્થા કરે છે, સવારે ચા નાસ્તાની પણ વ્યવસ્થા કરે છે. અહીંયા સામાન્ય રૂમો પણ છે, સાત આઠ રૂમો, કોઈને સાધના કરવી તો પણ કરી શકે છે. અન્નક્ષેત્ર પણ છે, માધવ અખંડ માધવ અન્નક્ષેત્ર નામથી અન્નક્ષેત્ર પણ ચાલે છે.